ચૂંટણી પંચ દ્વારા બીએલઓને સોંપવામાં આવેલી કામગીરીને લઈને શિક્ષકોને પડતી તકલીફ અને ધરપકડ વોરંટને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત હતા આવેદનપત્રમાં શિક્ષકોને સોંપવામાં આવેલી બીએલઓની કામગીરીને લઈને પડતી તકલીફ તેમજ ધરપકડ વોરંટ લઈને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી ખો કામગીરી કરવા તૈયાર છે પરંતુ તેમને પડતી તકલીફોની અંદર સરકાર તેમને સહયોગ આપે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી આ દરમિયાન મહાદેવભાઈ રબારી મહામંત્રી શૈક્ષિક મહાસંઘ પાટણ તેમજ અનિલભાઈ ઠાકોર રણછોડભાઈ જાડેજા મેપાભાઈ ચૌધરી પ્રવીણભાઈ જોશી તેમજ મોટી સંખ્યામાં શિક્ષક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા આમ અમપાટણ રાંદનપુર કલેક્ટર કચેરી ખાતે अखिल ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંગઠ દ્વારા આવિદન પત્રા આપીને રજૂઆત કરવામાં આવી. જે પ્રકારની તકલીફો પડે છે એ તકલીફો અધિકારી દ્વારા

અમે સૌ બિઓલોની કામગીરી સંદર્ભે આવેદન આપવા માટે આથી આવ્યા છીએ બિયોલો કામગીરી દરમિયાન બિયોલોની કામગીરી એક હિતની કામગીરી છે અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સરની કામગીરી ચાલુ રહી છે આ કામગીરી દરમિયાન બિયોલોને પડતી તકલીફોને પ્રાંત અધિકારીને આવેદન આપીએ છીએ બિયોલોની કામગીરી દરમિયાન નાના મોટા પ્રશ્નો ઈસ્યુ થાય તો ધરપકડ વોરંટ કાઢવામાં આવે છે દરમિયાન શિક્ષક બિયોલોની કામગીરી કામગીરી પણ કરવાની હોય છે તો આ કામગીરીની અંદર ઘણા પ્રકારની તકલીફો ઉપસ્થિત થતી હોય છે પરિસ્થિતિ અલગ પ્રકારની નિર્માણ થતી હોય છે કેટલીક જગ્યાએ દિવ્યાંગ શિક્ષકને પણ આ પ્રકારની કામગીરીમાં આપવામાં આવેલી છે શિક્ષક બિયોલોની કામગીરી કરે છે પૂરતું મેકમ ઘણી જગ્યાએ નથી કોઈ શાળા એવી છે કે જ્યાં ત્રણ કે ચાર શિક્ષકનું મેકામ છે ત્રણ શિક્ષકોને મેકમવાળી શાળાની અંદર બે શિક્ષકોને બીઓલોની કામગીરીમાં આપવામાં છે એક શિક્ષક બીઓલો તરીકે કામ કરે છે જ્યારે એક શિક્ષક એના મદદનીશ શિક્ષક તરીકે સહાયક તરીકે કામ કરે છે અમારી સૌની માગણી એવી છે કે સહાયક બીઓલો તરીકે એટલે કે મદદનીશ તરીકે અન્ય કેડરમાંથી લેવામાં આવે એવી મને પ્રાંત સાહેબની અમારી રજૂઆત છે આ બીઓલોની કામગીરીની અંદર મહિલાઓ ਨੇ સમાવેશ બેનો પણ બીઓલા તરીકે કામ કરે છે કેટલાક વિસ્તારો એવા છે જ્યાં બેનોને કામગીરી કરવા માટે ઘણી તકલીફો પડે છે તો આવી જગ્યાએ સહાયક તરીકે પણ બેનની સાથે બીજા ભાઈ મૂકવામાં આવે બીઓલનો જે કંઈ ફોર્મ આપવામાં આવેલું છે એ ફોર્મની અંદર એનો મોબાઈલ નંબર લખવામાં આવે છે કર્મચારી મહિલા કર્મચારી તરીકે એને એક શિક્ષણની કામગીરી કરવાની હોય છે વીએલો તરીકેની કામગીરી કરવાની છે અને આ કામગીરી સમય મર્યાદામાં પૂરી કરવાની હોય છે ત્યારે એને રાત્રે મોડા આઠના આઠ નવ નવ દસ વાગ્યા સુધી કામ કરવાનું છે એની સાથે સાથે એને ફેમિલીને પણ સાચવવાનું હોય છે આ બધી અગવડોની સાથે એની જે ફોર્મ આપવામાં આવે છે એની અંદર મહિલાનો મોબાઈલ નંબર લખવામાં આવે છે તો કેટલીક જગ્યાએ એ મોબાઈલનો કેટલાક અસામાજિક તત્વો દ્વારા એનો દુરુપયોગ કરવામાં આવે છે અને આવી પ્રકારની જ્યારે રજૂઆત લઈને હેડ ઓફિસે જવાનું થતું હોય છે ત્યારે એ જગ્યાએ બેઠેલા કર્મચારી એની પરિસ્થિતિ સમજવાને બદલે એની સાથે ગેરવર્તન કરે કરે છે છે અથવા પણ નાનો કે મોટો કર્મચારી દરેક કર્મચારી પોતાનો સ્વમાન હોય છે તો આ તબક્કે અમારી એવી પણ રજૂઆત છે કે જ્યારે અધિકારીએ એ કામ કરવાનું હોય ત્યારે શિક્ષકની પરિસ્થિતિ પણ સમજવી જોઈએ એની પરિસ્થિતિ સમજી અને એનું સોલ્યુશન લાવે એવા પ્રકારના પ્રયત્નો કરવા જોઈએ અત્યારે કેટલા સ્કૂલોને મેકઅપની ઘટે શિક્ષકોની ઘટુ હશે તો હોય છે સત્તા બે બે ત્રણ ત્રણ જ્યારે વલ્લભનગર સ્કૂલમાં છ શિક્ષકો મૂક્યા છે તો કેવી અસર બાળકો પર પડે આપ સૌ જાણતા હશો અને જોયો પણ છો કે અત્યારે આખા ગુજરાત રાજ્યની અંદર બીએલઓ ની કામગીરીની અંદર તમામ શિક્ષણના કર્મચારીઓ જોડાયેલા છે અને આપશ્રી રજૂઆત કરી કે બિયોલોની અંદર કુલ મેકમ ના પચાસ ટકા મેકમ એમાં જોતરાયેલું છે ત્યારે અમારી માગણી એ જ છે કે માત્ર શિક્ષકો ને ની કામગીરી ના આવે અન્ય કેડરના કર્મચારી એટલે મધ્યાહન ભોજન ના હોય આંગણવાડી કાર્યકર હોય તલાટી કમ શ્રી રેવન્યુ તલાટી હોય કે અન્ય મહેસોલી કર્મચારીઓને પણ આની અંદર જોડવામાં આવે એવી અમારી વિનંતી છે ધરપકડની વાત કરીશ છે ત્યાં શું પાટણ જિલ્લામાં કે રાધાપુરમાં કોઈ મુદ્દો બોલ્યો છે ના હાલ કોઈ એવો પ્રશ્ન નથી પણ સમગ્ર ગુજરાતની અંદર બત્રીસ કરતાં પણ વધારે શિક્ષકો બિયોલોની કામગીરી કરી રહ્યા છે ત્યારે કેટલીક જગ્યાએ અવારનવાર અમને આ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થયા હોય છે એ મીડિયાના માધ્યમ થકી જાણવા મળે છે એટલે આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય એના માટે સાવચેતીના ભાગરૂપે અમે આજે આવેદન આપ્યું છે મહાદેવભાઈ રબારી પાટણ જિલ્લા શૈક્ષિક મહાસંઘના પ્રાથમિક સંવર્ગના મહામંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું